પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સાથે પાંચ વાહનો ટકરાયા હતા. આ ભયાનક અકસ્માતમાં ત્રણથી વધુ લોકોના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે 17થી વધુ ઇજાગ્રસ્ત થયા છે, જેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં મૃત્યુઆંક વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દુર્ઘટના રાધનપુરના મોટી પીપળી ગામ નજીક બની હતી. આ અકસ્માત એક ટ્રેલર, બે બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ વાન એમ કુલ પાંચ વાહનો વચ્ચે સર્જાયો હતો. આ પાંચેય વાહનો ટકરાતા ઘટનાસ્થળે ભારે અફરાતફરી મચી હતી. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી કરી હતી અને મૃતદેહનો કબજો મેળવ્યો હતો. હાલમાં પોલીસે આ અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ધારપુર મેડિકલમાં મોકલ્યા છે, એમને પણ હાલત સિરિયસ જેવી છે. એટલે આ મૃતકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે 17-18 લોકોને ધારપુર મૂક્યા છે એને પ્રાર્થના કરું પ્રભુ પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે, એ અકસ્માત ન બનવા જોઈએ. એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ટળે. હું માનું જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર જન મૂકેલો છે, એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે, એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક, જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય. અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા, આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે અને.